જય માતાજી, જય માં મોગલ. ખેડૂત મિત્રો, બધા મોજમાં હશો. ને આજે આવી ગયા છે અમારે વાડીએ આંટો મારવા કપાસમાં કેવી રોગ જીવાત છે, કેમ છે કેમ નહીં, તો આંટો મારી. તો અત્યારે રોગ તો કાંઈ છે નહીં, 4-5 દી થઈ ગયા દવા છાંટ્યામાં. ઓલી વાડીએ છે 2-3 દી છે, તો કશું રોગ છે નહીં અત્યારે. આપણે કપા તો સરસ છે, બહુ રેડી છે. તો મિત્રો, આપણે કપાને માવજત અત્યારે વાત કરવાની છે કે બધા રોગને કઈ રીતે કંટ્રોલમાં લેવો એની આધારે આપણે માહિતી કરવી છે કે અમુકને થ્રીપ હોય, અમુકને લીલી મસરી હોય, બીજું ત્રીજું હોય. તો મિત્રો, આ એવી મારે દવાની વાત કરવી છે કે ટોટલ પ્રકારનો રોગ હોય મીડિયમમાં તો એક જ દવા છે કાફી. કેમ કે બહુ પ્રમાણમાં રોગ ન હોય, કાબુમાં બધો રોગ આવી ગયો હોય, સહેજ મીડિયમ રોગ હોય તો એક દવા તમારે કાફી છે. જેની અંદર ઈળ હોય, દાખલા તરીકે આમ ગુલાબી ઈળના ફૂદા, ગુલાબી ઈળના બસ્સા ઝીણા ઝીણા, લીલી ઈળ, લશ્કરી ઈળ, કે કોઈ પણ ફૂદા હોય, કોઈ પણ મસરી હોય, કે સફેદ મસરી હોય, લીલી હોય, પોપટી હોય, કથીરી હોય, ગળો હોય, એક જ દવાની તમને માહિતી આપવાની છે મિત્ર. એ બહારનું સોલોમન ટેપ છે. એ એક પંપમાં તમારે 30 ml નાખવાનું ને એ તમારે જબરદસ્ત બધાની એટક કરશે. કોઈ પણ જીવાત, કોઈ પણ ઈળ, કોઈ પણ ફૂદા. બાયર કંપનીનું સોલોમન ટેપ છે મિત્રો, યાદ રાખજો. તમારા રોગ ખેતરની અંદર મીડિયમ પ્રકારનો બધો રોગ હશે તો એ બધા રોગને એ ઝડપી કંટ્રોલ કરશે ને એની અસર લાંબો ટાઈમ બધી રહે. તો એ મિત્રો, દવા તમે ખેતરમાં જ્યારે છાંટો તો એ તમારે માથે ઉડે તો એ તમે ધ્યાન રાખજો, ક્યાં લાગેલું ન હોવું જોઈએ, એ તમારી સેફ્ટી રાખજો. કેમ કે આ દવા સોલોમન ટેપ છે એ તડકાની નહીં છાંટતા, જેમ મને સવાર હાંસ છાંટજો. કેમ કે આ દવા છે એ સોલોમન ટેપ છે એ આપણે શરીર ઉપર બળે છે, બળવાનું પ્રમાણ વધારે રહે છે, અને ટાઢા પરનો યુઝ કરવો. ને મીડિયમ રોગ બધો હોય કંટ્રોલ, તો એને પૂરેપૂરું કંટ્રોલ કરે છે. તો આ મિત્ર સોલોમન ટેપ ખેડૂત મિત્રોને છાંટવા યોગ્ય છે. એના લીટરના આશરે 21થી 22 રૂપિયાનું લીટર છે મિત્ર. ને એક પંપમાં એ તમારે 30 ml નાખવાનું, તો એમને તમને સરસ સફળતા મળશે. તો એ મિત્ર જરૂર તમે દવાનો યુઝ કરજો. અમુક મિત્રો ખેડૂત પાસે ઓછા વધુ પૈસા હોય, બીજું ત્રીજું હોય, રોગ કાબૂમાં આવી ગયો હોય, તો આ એક દવાનો તમે એકવાર યુઝ કરજો, તમને સારામાં સારું પરિણામ મળશે. ને હું તો ખેડૂત છું ને અમે આ ખૂબ પ્રયોગ કર્યા ને મને ખૂબ સફળતા મળી. જે દવાના મેં પ્રયોગ કર્યા, હું વારંવાર ટોટલ દવાના પ્રયોગ કરું. પહેલાં હું બે બે ત્રણ ત્રણ વર્ડમાં પ્રયોગ કરતો કે આ દવાથી કેમ રિઝલ્ટ આવે, આ દવાથી કેમ રિઝલ્ટ આવે. ને મેં મારી જાતે પૂરેપૂરો અનુભવ લીધો છે ને એ અનુભવ હું તમારે શેર કરવા માગું છું કે મારા ખેડૂત ભાઈઓને હું કઈ રીતે મદદરૂપ થાઉં, કઈ રીતે બધું સમજાવું ને એ બધા યુઝ કરે. ને ઘણા મિત્રોને કોમેન્ટ હતી કે તમે ઘણા વીડિયો બનાવો છો, એ દવા મને ઘણી મોંઘી પડે છે ને રોગ અમારા મીડિયમમાં છે. તો મિત્રો, તમારે માટે સ્પેશિયલ વીડિયો બનાવ્યો છે, તો આ દવાનો તમે ચોક્કસ યુઝ કરજો ને સફળતા મળશે. ને બાયર કંપનીનું છે એટલે એમાં કંઈ કહેવાનું ન આવે, જબરજસ્ત તમારે થઈ જાય. પાન ઉપર ગુંદરિયું હોય, સફેદ માખી, લીલી પોપટી, ફૂદા, ફૂલની અંદર ગુલાબી એળનું જે બસાના જન્મના હોય, એ મિલીબગ હોય, ટોટલ ટોટલનો ખાતમા બોલાવી દે છે. કેમ કે બધું રોગ જીવત છે એ મીડિયમમાં આવવું જોઈએ. કેમ કે જે બધાને મારે એ મીડિયમ રોગ બધી પ્રકારનો હોય તો એનો ખાતમા બોલાવી દે છે. ને બીજા તો મિત્રો, મેં તમને અવારનવાર જે વીડિયો આપ્યા એ વધારે પડતા જે રોગો હોય એનો તમે યુઝ કરી શકો છો. ને મારા અનુભવથી હું તમને મદદ કરતો રહી. તો મિત્રો, આ ચેનલનું મારું નામ છે ગુજરાતી ખેડુત પૂત્ર. તો મિત્રો, પ્લીઝ તમે જોજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને મારા વિડીયા બીજા ખેડૂતોને મદદ કરજો. તો ભૂલતા નહીં મિત્રો, જરૂર ને જરૂર તમે જોજો ને હું તમને અવારનવાર આવું સમજાવતો રહી. તો જોઈ શકો છો તમે કપા મિત્રો મારા, કેમ કે મને જો પરિણામ મળે કપાસમાં આ ટાઈપનું તો તમારા ખેડૂતને હું મદદરૂપ કરી શકું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો કપા હવે ટૂંકી ઘડીએ ફાલ લેવાની ગણતરી ઉપર આવી ગયો છે. તો આ વરસાદના કારણે તો એ થોડુંક મોડું છું, નકર તો અત્યારે જબરજસ્ત ફાલ લઈ શકો. તો એ છતાં મિત્ર, કપા હવે બધી રીતે ઓર્ડરમાં આવી ગયો છે, રોગમુક્ત થઈ ગયો છે, સારું પરિણામ મળશે એવી આશા છે. ને અમે એવી આશા કરીએ કે મારા વિડીયોના માધ્યમથી બધા ખેડૂતને, મારા ભારતના બધા ટોટલ ટોટલ ખેડૂતને આ દવાનો યુઝ કરે, મારા વીડિયો જોવે ને ભગવાન બધાને સફળતા દે મારા ખેડૂત ભાઈઓને, એ જ મારી ઈચ્છા છે. તો જોઈ શકો છો મિત્રો તમે કપાસ મારો આ રીતે તમે જે હું વીડિયો દ્વારા જે માહિતી આપું એને યુઝ કરજો. ને ફૂલ સાપુ તમે મિત્રો જોઈ શકો છો કે કેટલા પ્રમાણમાં ફૂલ સાપાનો વિકાસ થવા મળ્યો છે. ને આ જો અહીંયા સાપુ, અહીંયા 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 પાસે બે કાઢ્યા છે, જોઈ શકો છો. આ વસાળે આપણે અર્ગુનનો ડોઝ કર્યો હતો. તો ફાલની મિત્રો કોઈ દવાની જરૂર નથી. કપાસને પહેલાં આપણે કોરામાં કરવો પડે, કોરામાં કરો પાવરફુલ થઈ જાય એટલે ફાલ તો મિત્રો એને આપે આપ બેહવાનો છે. તમે આ જોઈ શકો છો ને હું ફાલની દવા છાંટતો નથી. કપાને આપણે રોગમુક્ત કરવાનો, એ રીતે તમે ઉપયોગ કરશો તો 100% તમને ફળાનું મળશે મિત્ર. ખેડૂત ભાઈઓ, તમે આ જોઈ શકો છો આ કપા બધા બરાબર અત્યારે કોઈ જાતનો રોગ નથી. તમને લાઈવ આ કેમેરામાં દેખાડું છું કે આમાં કોઈ જાતનું ઉડતું નથી. મને સરસ પરિણામ મળ્યું છે. ને મિત્ર, હું તમને સારી સારી દવા સીંધી જે મેં પ્રયોગ કર્યા છે, નકર ઘણા નવી નવી દવા આવે પણ એ ખેડૂત મિત્રો તમને નથી કહેતો બધી. હું જે જાતે મારા ખેતરની અંદર નિરીક્ષણ કરું, દવાનો છંટકાવ કરું, મને એની સફળતા મળે ને પછી તમને હું દવા સીંધું છું. એનું કારણ છે કે મને સફળતા મળે એટલે બીજા મારા ખેડૂત હેરાન ન થાય, એને 100% ફાયદો થાય. હું જે દવા સીંધું એનું મારા બધા ખેડૂત મિત્રોને હું એમ કહું કે ભગવાન ખૂબ ખૂબ દે મારે દવાનું જે હું કહું એનું બધું છાંટે ને એને પુષ્કળ પ્રમાણમાં લાભ મળે. તો મિત્ર, મારી ચેનલ ચોક્કસ ને ચોક્કસ તમે બધા જોજો. ફરીવાર તમને કહું છું, મારી ચેનલનું નામ છે ગુજરાતી ખેડુત પૂત્ર. તો જોવાનું તમે જોજો, બીજા ખેડૂતને દેખાડજો. ને અમુકને ફોન ન હોય, અમુક ખેડૂત ભાઈઓ વાડીએ રહેતા હોય, તમને રિઝલ્ટ આવે તો આ દવા બીજા ખેડૂત ભાઈઓને સીંધજો તો એ લાભ લઈ શકે. તો એટલું મિત્ર આ સેવાનું કામ છે. હું એક સેવા જ કરું છું કે મારા ભાઈઓ બધા ખેડૂત ભાઈઓ કેમ આગળ આવે. તો તમે બીજા ભાઈ ખેડૂત ભાઈઓને કહેજો કે મેં આ દવા છાંટી, સારું પરિણામ મળ્યું છે ને તમે આનો યુઝ કરો ને સબકાર મિત્ર કરજો. તો અત્યારે મારી વાણીને હું અહીંયા વિરામ આપું છું. જય ભારત માતા કી.